મારું નામ માણેકલાલ નારણભાઈ ટંડેલ, રહેવાસી ગામ ઓંજલ માછીવાડ. અમારી રસ્તા માટેની વર્ષો જૂની ડિમાન્ડ હતી, કારણ કે અહીંયાનો જે વ્યવસાય છે તે મચ્છીમારીનો છે. જે લોકો રોજગારી માટે આવે છે તે લોકોને પગપાળા પણ જઈ શકતા નથી, એટલે વાહનો ત્યાં જવાનો તો સવાલ જ નથી. અમે આ બાબતે અમારા ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબને રજૂઆત કરી હતી. એમણે અમારી રજૂઆતને ધ્યાનમાં રાખી, અમારી સમસ્યાઓને ધ્યાનમાં રાખી આ રસ્તો મંજૂર કરેલ છે. આ રસ્તો બનવાથી અમારા ગામને નહીં, આજુબાજુના ઘણા ગામોના લોકો, જે લોકો રોજીરોટી માટે અહીંયા આવે છે, એમને ખૂબ જ મદદરૂપ થશે. આ રસ્તો થવા બદલ અમે આરસી પટેલ સાહેબનો આભાર માનીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.